સ્વર્ગના દેવતા બધા દોર્યા કહેવા લાગ્યા કે આવીને જોવો, આની અંદર તમને વાલા હોય અને બોલાવો. તો કે આ એકેય નથી આવ્યા, આને બધા વનવગડા પૂર્યા. હવે ચિત્રલેખાએ પાછા શાય લાવી અને કાગળ લઈ આવી અને હવે લોક લખવા માંડ્યા.
એ બોલતા નહીં કોઈ.
પાતાળ લોક, પાતાળના બધા નાગ લખ્યા કે કેવા નાગ? વાસુકી નાગ લખ્યા, ત્રિશુંક નાગ લખ્યા, તેની વાત. અને કહેવા લાગ્યા કે ઓખાબાઈ સલુડા ગોરા આવો, આમાં તમને વાલા હોય તેને હસીને બોલાવો. બધા નાગ દોરી અને પછી કહેવા લાગી કે અને આમાં તમને જો સપને કોઈ આવ્યું હોય તો મને બતાવો. ત્યારે ઓખાબાઈ કહેવા લાગ્યા કે બળ્યું બળ્યું આનું દર પરે, હું તો સપનામાં પરણી હતી આવા સર, આના મોઢા તો જો કે આવા નાગને પરણી હતી, આવા સપનાની અંદર આવા આવા નાગને કઈ હું પરણી હતી. આ તો કાળા લીલા ને પીળા સાપ રે, ચિત્રલેખ ચિત્રલેખા આ લખનારી તારા બાપ રે. ચિત્રલેખા પાતાળ પુત્રી હતી કે આ તો બધા તારા બાપ, હું આને કોઈને પરણી નથી. ત્યારે ચિત્રલેખા કહેવા લાગી કે હવે બેન પાછી ચિત્રલેખા ચાલી, વાનો વાળીને દીવો બાળીને કાજળ પાડી અને હવે લખ્યા મૃત્યુ લોક. સ્વર્ગ લખ્યા, પાતાળ લખ્યા, પણ સપનું સાચું પડ્યું નહીં. હવે ચિત્રલેખાએ મૃત્યુલોક લખ્યા, મૃત્યુલોકના માનવી લખ્યા, અજમેર લખ્યું, અલીવર લખ્યું, લખ્યું મુલતાન ને લખ્યો મારવાડ, ખુરાસન લખ્યું, બંગાળ લખ્યો, એકમુખા, અષ્ટમુખા, શ્વાનમુખા, માંજરમુખા, હસ્તીમુખા, ગાંધર્વ લખ્યા, લખી વનસ્પતિ અઢાર. મૃત્યુલોક દોર્યો, એની અંદર મૃત્યુલોકના માનવી દોર્યા, શ્વાન એટલે કે કૂતરા, માંજરમુખા એટલે કે વાંદરા અને હસ્તી હાથી પણ દોર્યા અને લખી વનસ્પતિ અઢાર. આખા સ્વર્ગલોકમાં જે કાંઈ હતું એ બધું જ દોરી અને ચિત્રલેખાને કહેવા લાગી કે બેન ઓરા આવો, અને જો તમને સપનું આવ્યું હોય ને આ સપનામાંથી આમાં કોઈ મૃત્યુલોકના માનવીમાંથી કોઈ પણ તમારી સાથે લગ્ન થયા હોય તો તે મને કહો. ત્યારે ઓખાબાઈ આવીને જુઓ બાઈ, લખ્યો કાગળ તે તારો પાડ, હું સપનામાં પરણી હતી, હું મોટા આવા ઝાડ. ચિત્રલેખા કહેવા ચિત્રલેખાને કહેવા લાગી કે બેન અઢાર વનસ્પતિ લખીને કે હું આવા મોટા મોટા તે ઝાડ દોર્યા, તારો પાડ બેન તે કાગળ લખ્યો ઈ, પણ કાંઈ આવા મોટા મોટા ઝાડને થોડી હું પરણી હતી. બાઈ લખતા લેખન તૂટીને ખડિયામાંથી ખૂટી શાય અને કાગળનો ઢગલો થયો, પણ સપનું સાચું ન પડ્યું. ચિત્રલેખા પાસે કાગળ ખૂટી ગયા, લેખન તૂટી ગઈ અને કાગળનો ઢગલો થયો, પણ ચિત્રલેખા સપનું સાચું લખી શકીએ નહીં. ઓખાનું સપનું સાચું ન પડ્યું. હવે ચિત્રલેખા મનની અંદર વિચારવા લાગી કે આ પાતાળ લખ્યો, સ્વર્ગ લખ્યો, મૃત્યુલોક લખ્યો, તો હવે હશે હું, હવે રહેશે હું બાકી? ખૂબ વિચારે છે ત્યારે ચિત્રલેખાને છે ને મનની અંદર, ધ્યાનની અંદર શું આવે છે કે સોરઠ દેશ આવે છે કે સોરઠ દેશ સોહામણો ને મુજને જોયા ના કોડ, રત્નાગર ગોમતી જ્યાં રાજ કરે રાજા શ્રી રણછોડ. સોરઠ દેશ સોહામણો ને જે ના ચડ્યો ગઢ ગિરનાર, જે ન નાયો ગંગા ગોમતી રે એનો એળે ગયો અવતાર. સોરઠ દેશ સોહામણો ને ઢેલ ગેલ કરન, ગંગોદક ભરી કંચુકી રે શ્રી હરિ ચરણ ધરન. સોરઠ સુઘડ માનવી ને રોજ નિત નિત કરે વ્યવહાર, એક નગરમાં ઊભો રહીને રોજ પ્રભુને કરે જોહાર. યાદ આવ્યું કે દ્વારકા જવું જોઈએ. આમાં દ્વારકાના કોઈ દેવ કે આ ચિત્રલેખાને સપનાની અંદર આવીને પરણ્યા છે. આજ રે સપનામાં મેં તો દીઠા ગોમતીના નીર જો.
આજ રે સપનામાં મેં તો દીઠા ગોમતીના નીર જો.
તેથી અડધા રે ઊંઘ્યા ને અડધા જાગતા. આજ રે સપનામાં મેં તો દીઠા હળધરના વીર જો.
આજ રે સપનામાં મેં તો દીઠા હળધરના વીર જો.
તેથી અડધા રે ઊંઘ્યા ને અડધા જાગતા.
અડધા રે ઊંઘ્યા ને અડધા જાગતા.
આજ રે સપનામાં મેં તો દીઠા રૂક્ષ્મણીના જાયા જો.
આજ રે સપનામાં મેં તો દીઠા રૂક્ષ્મણીના જાયા જો.
તેથી અડધા રે ઊંઘ્યા ને અડધા જાગતા.
તેથી અડધા રે ઊંઘ્યા ને અડધા
આજ રે સપનામાં મેં તો દીઠા સુંદર ભડથાર જો.
આજ રે સપનામાં મેં તો દીઠા સુંદર
તેથી અડધા રે ઊંઘ્યા ને અડધા જાગતા.
તેથી અડધા રે ઊંઘ્યા ને અડધા જાગતા.
ચિત્રલેખાએ વાત કરી ને સોરઠ દેશની, એટલે તરત ઊભી થઈને કહેવા લાગી, બેન કે સાચી વાત છે, આ તે દોર્યું ને આની અંદરથી જ કાંઈક મેં સપનાની અંદર જોયું છે કે કેવું કે આજ સપનાની અંદર કે દીઠા ગોમતીના નીર, ગોમતીજી જોયા અને માં રૂક્ષ્મણીના જાયાને જોયા, બળદેવના વીરને જોયા, માટે મારું સપનું છે ને તું કહેશો એ સાચું છે. માટે હવે ચિત્રલેખા ચાલીને પાછી લેખણમાં લાવી શાય અને કાગળ લાવીને પછી હવે લખવા લાગી સોરઠ દેશ. સોરઠ દેશ લખ્યા, લખ્યા દ્વારિકા, લખ્યા દ્વારિકા, લખી જાદવપતિની રાજધાની, તેની શોભા સુરત સમાણી. ભગવાન કૃષ્ણની રાજધાની એવી દ્વારકા દોરી અને તેની શોભા કેવી હતી કે સુરત સમાણી શોભા હતી. લખ્યો જાદવનો પરિવાર, ઉગ્રસેન લખ્યા તેની વાર, કૃતવર્મા લખ્યા, સાત્વિક લખ્યા, ઓધવ લખ્યા ને કરુણ વાસુદેવ લખ્યા તેની વાર. અને પછી કહેવા લાગી ચિત્રલેખા, ઓખાબાઈ આવીને જુઓ, આમાં હોય તમારો ભડથાર. બધા વડીલો દોર્યા અને વડીલો દોરીને કહેવા લાગી કે બેન જો દ્વારકા દોરી કે જોતો આ કાગળની અંદર આમાંથી કોઈ સપને આવીને તારા સપનામાં લગ્ન થયા છે. ત્યારે કહેવા લાગી ચિત્રલેખા, આ તો અરે બાઈ તે તો એંધાણીને માથે માળિયા રે, આ ઘરડાને માથે પાળિયા.
આવડા મોટો નહીં કઈ કાળો હોય.
આવા કાંઈ હોય? આવા ગઢા ગઢા દોર્યા, દ્વારકા દોર્યું, એ બધી જ વાત સાચી. સોરઠ દેશ દોર્યો, હા આ બાજુથી જ હતું, પણ આવા ગઢા ઓઢવ, અક્રૂર, સાત્વિક, કૃતવર્મા, આવા કઈ ગઢારે મારા લગ્ન થયા છે? આ બેન વાત ખોટી. ત્યારે કહેવા લાગી ચિત્રલેખા, બાઈ તેને માથે મુંગટને કાને કુંડળ એવા લખ્યા જ્યારે ભગવાન ઓખા આવીને જુઓ આમાં હોય તમારો ભડથાર. ભગવાન કૃષ્ણને દોર્યા અને ભગવાન કૃષ્ણને દોરીને પછી છે ને કહેવા લાગી કે બેન જોતો આમાં હોય તારો ભરથાર. ત્યારે કહેવા લાગી ચિત્રલેખા, બાઈ આની જેવું રૂપ ને આની જેવા સાળા, મારા નાથ મારા નાથજી અતિ ગોરાને આસે જરા. ભગવાન કૃષ્ણને દોર્યા ને એટલે તરત કહેવા લાગી, ઊભી રહે, આ છે ને આ જરા કાળો છે, અને મેં જે સપનામાં જોયો હતો ને સપનામાં જે જેની સાથે મારા લગ્ન થયા ને એ તો ખૂબ રૂપાળો હતો. ત્યારે કહેવા લાગી કે આ આ છે જરાક કાળા ને મારા નાથજી હતી ગોરા, તેને વડસસરો કહું સૌ કહેતા ને હું પરણી ત્યારે સોળી સહીને તેની સાથે. સાચી વાત, આ તો મારા વડ સાસરા છે. અને લગ્ન થયા ને ત્યારે છે ને રોજ ભગવાનના હું દર્શન કરતી. ત્યારે લખ્યા કૃષ્ણ તણા કુમાર એક લાખ ને એકસઠ હજાર, તેથી આગળ આવો તેણી વાર ઓખાબાઈ આમાં હોય તમારો પડથાર. કીધું ને કે આ વાત હાચી. ભગવાન કૃષ્ણને જોઈને કીધું કે આના દીકરા પણ ભગવાનને એક લાખ ને એકસઠ હજાર દીકરા હતા, માટે એક બે પાર ન આવે એટલે ચિત્રલેખાએ એક લાખ ને એકસઠ હજાર દીકરા ભગવાનના દોર્યા. અને પછી ઓખાબાઈને કહેવા લાગી કે ભાઈ આવો અને જોવો, આમાં જેની સાથે લગ્ન થયા હોય તે તમે મને બતાવો તો એ કામ તમારું સહેલું બને. તે તો જોવા લાગી કાગળ કાગળમાં આગળ જતા જતા આ તો રીસડીનો બાળ રે, તેના મોટે માથે મોટા વાળ, આના કુળમાં છે મારો કંથ અને આને ધાવણના સદા. જોતા જોતા છે ને જાંબુવંતીના દીકરાને જોઈને કહેવા લાગી કે આ રીસડીનો બાળ પણ આના જ કુળમાં મારો હા ભડથાર. આ તો ઈ તો ઊંચો ને રૂપાળો રે, એને મોઢે ઝીણી મૂછ, ત્યારે લખ્યા પ્રદ્યુમનના તન અને ઓખાનું માન્યું મન. આવા રીસડી જેવા આગળ આગળ દોર્યા છે, આના કુળમાં જ મારો કંથ છે. ત્યારે ચિત્રલેખાએ છે ને અભિમન્યુને દોર્યા, અનિરુદ્ધને દોર્યા, અનિરુદ્ધને દોરી અને ઓખાનું માન્યું મન. જેણે જોયું, જેણે જેણે કોઈ જાણે કોઈ હોય કોઈ રે, મુજને પરણી ગયો ને મારું મોયું મન, એને સગો સસરો સૌ કહેતા, હું પરણી ત્યારે તે માસી પાસે રહેતા. આમ કહીને લખ્યા અનિરુદ્ધ ક્ષણ ન લાગી વાર, મુખ મરડીને ઊભી રહી, ઊભી રે બાઈ આ મારો પડથાર. કે મારા લગ્ન થયા ને ત્યારે છે ને અનિરુદ્ધ માસી પાસે રહેતા હતા. ત્યારે અનિરુદ્ધને દોર્યા અને પછી બતાવ્યું ચિત્ર, ત્યારે કે કહેવા લાગી બેન એક ક્ષણની પણ વાર ન લાગીને ઊભી થઈ ગઈ, કહેવા લાગી ઊભી રે બેન, મારી વાત સાંભળ. કે ચિત્રલેખાએ પેલા હાથમાંથી પેલું પૂતળું ઝડપી લીધું રે અને ઝૂંટવી લીધું રે. ઘરમાં ગઈ કામિની દેવ માળિયામાં ચાલી આવી સાર, પ્રાણતણા જીવન આણી આપો મુજને વાર, નહીતર હું પિયુજી મારા પરહરો મુજને તેડો જલ્દી. ચિત્રલેખા એવી પેર બોલી સજોડે, હવે પહોંચ્યા દ્વારિકામાં. આ તો ચિત્રામણાનો ભરડો. જે ઓલું કાગળ દોરીને જે અને આપીને જે આપ્યું ને એટલે એ લઈ લીધું અને ખૂબ રડવા લાગી, કહેવા લાગી બેન તારથી બધું શક્ય છે, તું જઈ શકે એમ છો અને જા, તારે ગમે એમ કરી આને લઈ આવવાનો છે. ત્યારે કહેવા લાગી ચિત્રલેખા કે આ વર મુજને લાવો, નહીતર કાઢું હું મારા પ્રાણ. મેં સ્વપ્ને દીઠો સોગાળો, તેની પાપણ નો છે ચાળો. તેને મારું મનડું હર્યું લટકાળે રે, જેના જેના લક્ષણ વીસ ને બાર રે. મને પરણીને ગયો કાલ, તેને વરસ થયા દસ બાર. આ વર મને લાવી આપો રે. વરની લટકાળી ચાલ રે, હું પરણીને તે પરણીને ગયો તો કાલ રે. તેને ટપકું ગોરે ગાલે રે, આ વર મને લઈ આવો રે. રાજે પિતામ પિતાંબર પરિધાન રે, મને કહેતો ગયો નહીં નામ. ત્યારે ક્યાંથી સારે મારું કામ રે.
બાકી હોય લઈ લો.
ચિત્રલેખા બોલી વાત, સૈયર મારી તું કેમ થઈ જાણી બાઈ. દ્વારકા જાય કોટ કાંગરે ચામુંડા છપ્પન કરોડ રે. ચોકી માય સળ કરતું, હા આવી ગયું, ચક્ર ઝળહળતું ત્યારે રે.
તમે લીધું? હા, ના
વર્ણન કર્યું, પીળા પીતાંબર પહેર્યા હતા અને ભગવાન કૃષ્ણ જેવા જ હતા.
બોલ્યા વિનાના બધા લઈ લો ને.
કે બેન હવે શું કરવા અજાણી થાશો, આ તો આખી દ્વારકાની વાત છે ને બધું તું જાણે જ છો, તારથી બધું થઈ શકે એમ છે, જા જઈ અને તું લઈ આવી દે. ત્યારે કહેવા લાગી ચિત્રલેખા કે બેન તું કહેશો ને એવું કાંઈ હેલું છે નહીં, આખા દ્વારિકાની ફરતું છે ને સુદર્શન ચક્ર ચોકી કરે છે અને ત્યાં જવું કાંઈ જેવું તેવું છે નહીં, કોટ અને કાંગરેમાં ચામુંડા રક્ષા કરે છે, એમ જવાય નહીં. ત્યારે ચિત્રલેખા ઓખા કહે છે ચિત્રલેખાને, લાઈવ કંથને વહેલી વહેલી બાયરે, સુખની શાતા સ્વામી ખુશ સ્વામીને સુખ સાતા રે. ત્યારે ચતુરા કહેવા લાગી ચિત્રલેખાને, બાય આણ્યાનો ઉપાય ક્યાં કરવો, દુર્મતી દુરપંથ મારાથી કેમ જવાય, ન ત્યાં ન જઈ શકે રંકને રાય. રક્ષણ કરે છે સુદર્શન ચક્ર, જાવું જોજન અગિયાર હજાર, તારો કેમ કરીને પા લાવું હું અવતાર. ખૂબ રડવા લાગી ને કહેવા લાગી કે બેન અહીંથી કેટલું આઘું છે દ્વારકા, તને ખબર છે? અગિયાર હજાર જોજન છે અને એમાંય તે ત્યાં આખા દ્વારકાની અંદર ચક્ર ચોકી કરે છે અને માં ચામુંડાની રક્ષા છે, ત્યાં રંક અને રાય પણ જઈ શકે નહીં. ત્યારે ખૂબ રડે છે અને કહે છે કે નહીં ને નીરની ધારા વહેરે, કરજોડીને ઊભી છે બાળ, બાય તારી ગતિ છે મોટી, તેને કોઈ ન શકે. ખૂબ રોવા લાગી. ત્યારે ચિત્રલેખા ના પાડે છે ને તે બેન ખોટે ખોટી તું ઓલી કરે છે, તારથી બધું થઈ શકે તેમ છે, તું હવે ખોટી થામા અને ઉતાવળથી જા અને જલ્દીથી અનિરુદ્ધને લઈને પાછી આય. ત્યારે ખૂબ રડવા લાગી ને કહેવા લાગી કે સૈયર ને સૈયર વાલી રે, મેં તો જમણા હાથે ઝાલી, આપણે બે જણા સંગાથી, તું પ્રાણદાતા અને વિધાત્રી. મા બાપ મારા વેરી થયા ને મેં શરણ સેવા છે તારા, કે આપણે બે બેનપણીઓ છે ને નાનપણથી જ હારે ભેગ્યું રહ્યું છે અને તને મેં મેં બેનપણી મા બાપ બધું જ તને માન્યું છે, માટે આ મા બાપ તો મારા વેરી થયા છે, આ જન્મની અંદર ક્યારેય પરણાવશે નહીં, તું જ મારા મા બાપ છો ને તું જ બધું મારું છો સર્વસ્વ, માટે તારથી બધું જ થઈ શકે એમ છે અને તું જા અને લઈ આવ. કે ત્યારે કહેવા લાગી વિધાત્રી દીન દયાળ, આવું કહીને પાયે લાગીને ચિત્રલેખાએ ધારણા દીધી અને પછી તેનો દેહ પરીક્ષણીનો કીધો. ખૂબ ચિત્રલેખા ને કહેવા લાગી ત્યારે ચિત્રલેખા પોતે છે ને પોતાના દેહને પરીક્ષણીનો એટલે ભગવાનને પ્રાર્થના કરી. ચિત્રલેખાને પાંખું ફૂટી અને પોતે દ્વારકા જવા માટે તૈયાર થઈ. આશ્વાસન આપ્યું, બેન શાંતિ રાખ, રોતી નહીં, હું જાઉં છું અને હવાર પડતા પડતાની સાથે છે ને અનિરુદ્ધને લઈને પાછી આવું છું. હવે ચિત્રલેખા અનિરુદ્ધને જે પલંગ હતો ને તે પલંગ સાથે ઢોલિયા સાથે ઉપાડીને લઈ આવે છે. સપનું તો ચિત્ર અહીંયા ઓખાને આવ્યું હતું, સામે કાંઈ અનિરુદ્ધને નહોતું આવ્યું. માટે એની ચોરી કરવી તો કેમ કરવી કે રાતે સૂતો હોય ત્યારે થાય. માટે રાત પડી અને રાત પડતાની સાથે જ હવે ચિત્રલેખા કહે છે ઓખાબાઈને, મારે દ્વારિકામાં જાવું, પ્રભુના ઘરમાં કરવી ચોરી, નથી ખાવો લાડવો. તું તો મને એમ મોકલેસ લાડવા ખાવા હોય, આમંત્રણ આપ્યું હોય, તને સપનું હતું, એને થોડું સપનું હતું. આ તો લાડવા ખાવા જેવી વાત કરે છો, ભગવાનના ઘરમાં ચોરી કરવાની છે. ત્યારે કહેવા લાગી કે અગિયાર સહસ્ત્ર જોજન જાવું અને હરવા શ્રી જગદીશ, સુદર્શન ચક્ર સામું મળે તો છેદે મારું. આ તો ભગવાનને ભગવાનના ઘરમાં ચોરી કરવી, ભગવાનને બનાવવાના છે ને ભગવાનથી સાનું માનું આ કામ કરવાનું છે ને એમાંય જો સુદર્શન ચક્ર શું કરે છે, જો એ સામું મળે તો મને ધડથી મસ્તક મારું જુદું કરે. તું કહેશો એમ કાંઈ કરવું એ કાંઈ શક્ય બને એવું લાગતું નથી. ત્યારે કહેશે કે બાઈ મુજને જાણ ન પડે, જેમ તેમ થાને વહેલી, લાય તું મારા કંથને શું કામ ખોટું થા. મારે તારી કાંઈ વાતો સાંભળવી નથી, બધું તારથી થઈ શકે એમ છે ને બધું શક્ય છે, હું કાંઈ તારી વાત સાંભળવા માંગતી નથી. જા તું વહેલી જા અને વહેલી હવાર પડે એ પહેલા પાછી આય લઈ. માટે હવે ચિત્રલેખા કહેવા લાગી કે મારે કાંઈ તારું સાંભળવું નથી, મારા કંથને લઈને આવ તું વહેલી, શાને ખોટી થાય. ત્યારે ચિત્રલેખા ઉપડી જાતી હતી ને ત્યારે પાછી ઊભી રાખીને કહેવા લાગી કે જાતી વેળાએ ઓખા કહે છે, વર મારો રૂડો મળ્યો કર્મે મળ્યો છે કુંવારો રે, માટે હું નહીં રાખે તો પહેરતા ચૂડો. ચિત્રલેખા કહેવા લાગી મનમાં રાખજે ધીર, તારા સપનામાં પરણી ગયો તે મારો માડી જાયો વીર. જાતી હતી ને તે પાછી વળી કે જોજે હો બેન, મેં જોયો ને એ તો બહુ રૂપાળો અને ગુણવાન છે, જોજે પાછું તું તારું કરીને ન આવતી.
તારો કરી વાંઢા વાંઢા મોકલાય.
માટે કે છે ને વાંઢા મોકલાય વ્યવહાર જોવા, એમ કરીને જ આવે ને બેનપણીને કે બેન જાશો ને તે પણ જોજે હો, મારા કરમ પ્રમાણે તો વર બહુ સારો મળ્યો છે, પણ જોજે તારું કરીને ન. અત્યારે ચિત્રલેખા કહેવા લાગી કે બેન મનમાં શાંતિ રાખજે ને ધીરજ રાખજે, જે તારા સપનાની અંદર પરણી ગયો ને એ તો મારો માડી જાયો વીર છે. માટે ભગવાન બ્રહ્માજીની દીકરી અને વિધાત્રીની દીકરી હતી.
ચિત્રલેખા. એટલે બ્રહ્માજી ભગવાન કૃષ્ણ ભાયું થયા, એટલે કે એ તો મારો છે ને માડી જાયો ભાઈ છે, તું શાંતિ રાખજે. ત્યારે ઓખા કહેવા લાગી વાત, હું નહીં ઓઢું ઘાટડી રે, મારો વર મળ્યો છે રૂડો, હું ઓઢીશ રાખે ઘાટડી રે, હું નહીં પા ઓઢું ઘાટડી. આ તું શું બોલી વાત, તું સપનમાં પરણી ગયો તારા તે મારો માડી જાયો ભાઈ. આવું કહીને ઉપડીને પવન વેગે સંચરી આકાશ માર્ગે જાય, પહોંચી ગોમતીજી ગોમતીજી અને ગોમતીજીમાં મર્દન કર્યું અને વિચાર્યું તે ઠામ, પ્રભુના ઘરમાં ચોરી કરવી હવે એકલાનું નથી કામ. આ ચિત્રલેખા ઓખાને આશ્વાસન આપીને કહેવા લાગી, ખબર પડે ને ત્યાં પાંચ વાગે હું પાછી આવું છું, તું મનમાં ધીરજ રાખજે, અનિરુદ્ધને લઈને આવું છું. હવે ચિત્રલેખા ઉપડ્યા અને ઉડવા લાગ્યા આકાશમાં. અડધી રાત થઈને ત્યાં આવીને દ્વારિકામાં આવીને ઉતરી ઉતર્યા ગોમતીજીના કાંઠે અને ઉતરીને પછી મનની અંદર બેસીને વિચાર કર્યો કે ભગવાનના ઘરમાં ચોરી કરવી છે, એકલાથી થાય નહીં. ગોમતીજીમાં પેલા ઠંડા પાણીએ નાય અને પછી છે ને ભગવાન નારદજીને યાદ કર્યા કે આમાં નારદજીને હારે લેવા જોઈએ, બાકી એકલાથી આપણીથી બનશે નહીં.
ભારત વિના કામ થાય એમ નહોતું.
ચિત્રલેખાએ નારદજીને યાદ કર્યા. ચિત્રલેખા આવીને ઊભા રહ્યા. નાર ચિત્રલેખાએ નારદજીને યાદ કર્યા. નારદજી એને સંભાળ્યા. તત્ક્ષણ દોડી આવ્યા અને કહેવા લાગ્યા, મુજને કેમ સંભાળ્યો ચિત્રલેખા બાઈ? ત્યારે ચિત્રલેખા કહેવા લાગી કે બાણાસુરની દીકરી, તેને લાગ્યું છે સપન, સહેજે અનિરુદ્ધ હરી ગયો અને તેનું વિહોણ થયું નહીં. નારદજીને યાદ કર્યા અને યાદ કરવાની સાથે જ તે નારદજી આવીને પાસે ઊભા રહ્યા. નારાયણ નારાયણ કરીને કહેવા લાગ્યા, શું કામ પડ્યું, શું છે, મને અડધી રાતે કેમ યાદ કર્યો? ત્યારે ચિત્રલેખા કહેવા લાગી કે છે ને આમાં એવું છે કે મારી બેનપણી એવી ઓખા તે બાણાસુરની દીકરી છે, હું શોણિતપુરથી આવું છું અને બાણાસુરની દીકરી છે અને આ ભગવાન કૃષ્ણના દીકરા પ્રદ્યુમન અને પ્રદ્યુમનના દીકરા અનિરુદ્ધને મનથી વરી ગઈ છે સપનાની અંદર. હવે મારી બેનપણી સપનું આવ્યું હતું પણ કઈ આ અનિરુદ્ધને તો આવ્યું નથી. ભગવાનને જઈને સામું જો માગું નાખી તો ભગવાન કઈ દીકરી આપે, દીકરો આપે નહીં, કાં કે આ તો દેવ ને દાનવ છે, માટે આની તો છે ને નારદજી ચોરી જ કરવી પડે, માટે તમારે મારી સાથે આવવાનું છે. કારણ કે આખા દ્વારિકાની અંદર છે ને સુદર્શન ચક્ર ચોકી કરે છે અને ગઢ અને કાંગરેજમાં ચામુંડા રક્ષા કરે છે, માટે તમે મારી સાથે આવો અને આપણે ભગવાનના ઘરની અંદર ચોરી કરવી છે. ત્યારે નારદજી કહેવા લાગ્યા, અરે રે બાઈ, આ તે શું મોટું કામ, એક તામસી વિદ્યા ભણાવું ઊંઘાડી દઉં આખું. નારદજીને બધું આસાન જ લાગે, દાંત કાઢીને કહેવા લાગ્યા, અરે બેન, આમાં શું મોટું કામ છે, હમણાં જો
ક્યાં નોંધ્યું છે?
હમણાં તામસી વિદ્યા ભણાવીને આખા ગામ દ્વારિકાને ઉઠા ઊંઘાડી દઉં અને ઊંઘી જાય એટલે તું લઈને તમ તારે વહી જાજે. ત્યારે ચિત્રલેખા કહે છે, તમે કહ્યું સાચું ભગવાન, પણ છેતરવા જગદીશ પેલું સુદર્શન ચક્ર સામું મળે તો છેદે મારું. નારદજીને કહેવા લાગ્યા કે તમે કહો છો ને કે આમાં શું મોટું કામ, પણ જોજો હો, જગદીશને છેતરવાની વાત છે, ભગવાન કૃષ્ણને છેતરવાની વાત છે, અને એમાંય ભગવાનનું સુદર્શન ચક્ર ફરે છે, એને કેમ રોકવું એ તો વિચારો. ત્યારે નારદજી કહેવા લાગ્યા કે ચક્રની તમે ચિંતા કરશો નહીં, જે માર્ગે જશે ચોકી કરવા તે માર્ગે જઈને હું બેસાડીશ તેને વાતો કરવા. એની ચિંતા કરો મત, જ્યાં ફરતું હશે ને એ માર્ગે જઈને હું એને ઘડીક રોકી રાખીશ અને વાતું કરવા બેહાડીશ અને હું વાતું કરાવું ત્યાં તમારા ગામમાં બેઠી જાઉં. ત્યારે પછી નારદજીએ તામસી વિદ્યા ભણાવી અને ઊંઘાડી દીધું આખું ગામ. પછી ચિત્રલેખા ગામમાં ગઈ, જપતી જીભે જપતી જાય, ચોસઠ કાળમાં માં ચામુંડા અને મમણા જોરે જાય. આ નારદજીએ આખા ગામને ઊંઘાડી દીધું અને ચિત્રલેખાને કીધું ઉપડો જાઓ, હવે કાંઈ પણ કોઈ પણ જાતની મનની અંદર બીક ન રાખો. ચિત્રલેખા ઉપડી આખા ગામમાં ફરતી ફરતી. હવે કે નારદજીએ વિચાર્યું, ગામમાં તો ધારણ પડ્યું, ઊંઘ્યા સઘળા લોક, ચિત્રલેખા નગરમાં પેઠી મનનો મૂકી શોક. નારદજીએ વિચાર્યું ચિત્રલેખા અનિરુદ્ધને લઈને જાશે, શિવ શામળિયો લડશે અને યુદ્ધ જોવા જેવું રહેશે. નારદજી એક બાજુ ઊભા ઊભા કે એવું થવાનું છે ને કે શિવ ને શામળિયો બે લડવાના છે ને એવું યુદ્ધ થશે ને વાતું જોયા જેવી થવાની છે. માટે ચક્કર ચોકી કરતું હતું જે માર્ગમાં નિર્ધાર તે માર્ગે સામા આવ્યા નારદ બ્રહ્મકુમાર. નારદ કહે છે ચક્રને દાડે જાય છે ફરવા, એકવાર ઘડીવાર બેસ મારી સાથે વાતો કરવા. ચિત્રલેખાને રજા આપીને ક્યાંક જા ઉડવા માંડ. આ બાજુ જ્યાં માર્ગની અંદર જે ચક્ર ચોકી કરતું હતું ત્યાં આડા આવીને ઊભા રહ્યા અને ચક્ર નીકળ્યું એટલે ચક્રને કહેવા લાગ્યા, એ ભાઈ આખો જે ગોળ ગોળ ફરે છે દ્વારકાની અંદર થાકી નથી જતો, ઘડીક તો બેસ, મારી જેવા સાધુ મળ્યા છે, મારી જેવા સંતની સાથે વાત કરવા તો બેસ. અને ચક્રએ પણ છે ને નારદજીને જોયા ને એટલે જેમ ખોટી પડે ને એમ નારદજીના પગમાં ચક્ર પડી ગયું. કહેવા લાગ્યું, ધન ઘડીને ધન ભાગ, તમારા જેવા છે ને સંત મળ્યા, હું ક્યાંથી પામું લાભ. માટે ભોળું ચક્ર કાંઈ સમજ્યું નહીં અને બેઠું નારદજી સાથે વાતો કરવા. એને કાંઈ સમજાણું નહીં કે આ નારદજી કાંઈક કામ લઈને જ આવ્યા છે, પણ સંત મળ્યા ને એટલે સંતના ચરણમાં ઢળી પડ્યું અને કહેવા લાગ્યું, માટે કરતું મારી સાથે વાતો, તું ને હું ક્યાંથી મળશું, તું કહે ને સાચી વાત, કોઈ દાડો મુજને સંભાળે છે દ્વારિકાના નાથ. ચક્રને પૂછવા લાગ્યા, ઓહો ભાઈ તું હું ક્યાંથી મળશું, આ તો આ બાજુ નીકળ્યો તો મને એમ થયું હાલે ને મળતો જાવ, તું કે ક્યારે ભગવાન મને યાદ કરે છે કે નહીં કે દ્વારિકાનો નાથ.